નમસ્કાર, our Jambughoda YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થયો. શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતેથી પાવાગઢ પરિક્રમાના આઠમા ચરણનો થયો પ્રારંભ. સંતો મહંતો અને હાલોલ ધારાસભ્યની ઉપસ્થિતિમાં ચુમ્માલીસ કિલોમીટર લાંબી પરિક્રમા યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. પાવાગઢ પરિક્રમા સમિતિ દ્વારા આયોજિત આ પરિક્રમા યાત્રામાં મોટી સંખ્યામાં રાજ્યના અનેક વિસ્તારના લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. પરિક્રમા માર્ગ પર આવતા તમામ મંદિરોના દર્શન કર્યા બાદ માતાજીના નિજ મંદિર ખાતે પરિક્રમા યાત્રાનું થશે સમાપન. રાજ્યના અનેક વિસ્તારોના લોકોએ ભક્તિભાવ સાથે પાવાગઢ પરિક્રમા યાત્રાનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
જય માતાજી. સર્વ ભાઈ ભક્તોને મારો જય માતાજી કહું છું. હું બે વર્ષથી અહીંયા આવું છું, પરિક્રમા કરું છું. મા વાઘેશ્વરી માતાનું અહીંયા આગળથી આપણે પરિક્રમા સ્ટાર્ટ થતી હોય છે અને પૂરો પર્વત પાવાગઢનો ફરવાનો હોય છે. ત્યાં આગળ બધા ઇતિહાસ સારા એવા હોય છે, જોવાલાયક છે અને ઘણા વર્ષોથી આ પરિક્રમા ચાલુ છે, પણ ઘણા લોકોને જાણ નથી હોતી આની. પણ મોગલ સામ્રાજ્યનું બંધ થઈ ગયેલી, પણ પાછી લોકોમાં હિન્દુ જાગૃત આવી, માતાજીના ભક્તો જાગ્યા અને હવે ફરી નવેસરથી આ ચાલુ થઈ અને લોકો હવે ઉત્સાહથી અહીંયા આગળ પરિક્રમા કરવા આવે છે.
બંધ થઈ ગયેલી.
અને ઘણા લોકોને માતાની આસ્થા છે અહીંયા આગળ કે આવી પાવન ભૂમિમાં શક્તિપીઠ છે, અહીંયા આશીર્વાદ લેવા આવે છે. અને આ પવિત્ર કર્યા પવિત્ર કરી પરિક્રમા કર્યા પછી પણ લોકોને સારા એવા આશીર્વાદ મળે છે, લોકોને એક ભાવના જાગે છે અને સારા ઉત્સાહથી અહીં પરિક્રમા લોકો જોડાય છે. અને મારી નમ્ર વિનંતી છે કે લોકો આમાં વધારે ને વધારે આવે, પરિક્રમામાં જોડાય, માતાજીના આશીર્વાદ લે, માતાજી એમને ખુશ શાંતિ, સમૃદ્ધિ અને આવું કરતા રહે એવી મારી આશા છે.
શું નામ તમારું?
પટેલ ભાગ્યેશ.